નમસ્કાર, હું હર્ષ રાઠોડ, india news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, વિસ્તારથી જોઈશું. વાત કરીએ બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં ભાજપના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. તે બદલ બારડોલી તાલુકો, બારડોલી નગર, પલસાણા તાલુકો, કડાદરા નગર અને ચોર્યાસી તાલુકા અને 264 બૂથના કાર્યકરોએ હાજરી આપી. સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડ અને માજી કેબિનેટ મંત્રી અને બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના અધ્યક્ષના સ્થાને યોજાયો સંમેલન. ઉપસ્થિતિ કાર્યકરોમાં અને સ્વરાજ્યની ચૂંટણીમાં જ્વલંત વિજય મેળવવા હકાલ કરવામાં પણ આવી હતી.
સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત આજે 169 બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સરદાર પટેલ ટાઉન હોલ બારડોલી ખાતે બારડોલી વિધાનસભા મત વિસ્તારનું સક્રિય સભ્યોનું સંમેલન આજે મળ્યું છે. જે સંમેલન સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી ભરતભાઈ રાઠોડજીના અધ્યક્ષપણા હેઠળ અને વક્તા તરીકે આદરણીય હર્ષદભાઈ વસાવાજી ઉપસ્થિત રહ્યા હતા. બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ 264 બૂથના સક્રિય સભ્યશ્રીઓ, શુભેચ્છક મિત્રો, અમારા નવા વરાયેલા પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને સમગ્ર પાંચે પાંચ મંડળ, બારડોલી તાલુકો, બારડોલી નગર, પલસાણા તાલુકો, કડોદરા નગર, ચોર્યાસી તાલુકો, પાંચે પાંચ મંડળના સમાવિષ્ટ મંડળના હોદ્દેદારશ્રીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા. નવા વરાયેલા હોદ્દેદારોને અમે શુભકામનાઓ પાઠવી છે અને ભૂતકાળમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, જે ઝળહળતો વિજય મેળવ્યો છે, એ આવનારા સમયમાં એટલે કે જાન્યુઆરી 2026માં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થવાની છે ત્યારે અત્યારે નવી બનેલી ટીમની આગેવાનીમાં એ ચૂંટણી લડાશે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કાર્યકર્તાઓ ઉપર અને હોદ્દેદારો ઉપર અને અમારા મતદારો ઉપર કે આવનારી ચૂંટણીમાં જે રીતે સુરત જિલ્લામાં પરિણામ આવ્યું હતું એનાથી વધુ સારું પરિણામ આવશે. આજની કાર્યક્રમની સંખ્યા, સક્રિય સભ્યોની સંખ્યા જોતા અમે આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ અને આજના કાર્યક્રમને સફળ બનાવવા બાબત તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાશ્રીનો ખૂબ ખૂબ આભાર.